નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીના તાલુકાના ઈટાળી ગામે ગૌચરની જમીનમાં દબાણ હટાવવાની કામગીરી મુલતવી. માળિયા હાટીના તાલુકાના ઈટાળી ગામે ગૌચરની જમીનમાં દબાણ હટાવવાની કામગીરી મુલતવી રખાઈ. સરપંચ વિરુદ્ધ આજે દલિત સમાજ દ્વારા આવેદન અપાયું. ગૌચરની સરકારી જમીનમાં દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે માળિયા હાટીના તાલુકાના ઈટાળી ગામે સરપંચ શ્રી મધુબેન કરમટાની રજૂઆતના કારણે ગઈ તારીખ 21/4ના રોજ તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવા માટે કહ્યું હતું, પણ એ સમયે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એટલે તંત્રએ દબાણ દૂર કરવાની કામગીરી મુલતવી રાખેલી હતી. પરંતુ દલિત સમાજના આગેવાન ભરત સોંદરવાની આગેવાની નીચે આજે દલિત સમાજના ઈટાળી ગામના સેંકડો ભાઈઓ તથા બહેનોએ મામલતદારશ્રી અને ટીડીઓશ્રીને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે ઈટાળી ગામના સરપંચ દલિત સમાજને ટાર્ગેટ કરવા માંગે છે અને પોતાના સગાઓએ કરેલ દબાણ દૂર કરાવતા નથી, તો આ સરપંચ સામે કાયદેસરના પગલાં ભરવા અને સરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવા દલિત સમાજે મામલતદારશ્રી અને ટીડીઓશ્રીને આવેદનપત્ર આપી માંગણી કરી છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
જય હિન્દ, જય ભારત. હું ભરત સોંદરવા, સામાજિક કાર્યકર, માળિયા હાટીના. હાલમાં સરકારશ્રી દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ડિમોલેશનનું, તે સરાહનીય કામગીરી છે. અને તેમાંય જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકામાં જે સર્વે તૈયાર કરી અને તંત્ર દ્વારા, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રી દ્વારા જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, તેમાં ક્યાંક ને ક્યાંક કિનાખોરી રાખવામાં આવી રહી છે તેવી રજૂઆતો મળી છે. માળિયા તાલુકાના ઈટાળી ગામની અંદર પ્રથમ વખત જ હાલમાં એપ્રિલ મહિના નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. શ્રી સરકાર જગ્યામાં નિર્માણ થાય છે, તે જગ્યાને ડિમોલેશન કરવા માટેના પ્રયત્ન ચાલી રહ્યા છે. અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાન હોય તેમને પણ ડિમોલેશન કરવાની કયાવત ચાલુ કરવામાં આવી છે. તો આજે બહોળી સંખ્યામાં આગેવાનો અને ઈટાળી ગામના ભાઈઓ.
ઈટાળીમાં 2 દિવસ પહેલાં અમે એક દબાણ દૂર કરવાની ડ્રાઈવ જે હતી એ કરવામાં આવેલી. સરપંચશ્રીની તેમજ ગામ લોકોની અમુકની રજૂઆતો હતી કે ગૌચરની જમીન ઉપર દબાણો જે છે એ થયેલા છે. એ દિવસે ડ્રાઈવ પણ કરવામાં આવેલી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે અમે ત્યાં અમારી ટીમ પણ ઉતારેલી હતી. નાયબ મામલતદાર કક્ષાના એક અધિકારી, અમારા સર્કલ અધિકારી તેમજ આજુબાજુના ગામના જે તલાટીશ્રી છે એમને પણ હાજર રાખેલા હતા. એ દિવસે થોડો કાયદો અને વ્યવસ્થા જે છે એ જળવાઈ નહીં અને એના ભાગરૂપે એ ડ્રાઈવને અમે સ્થગિત રાખેલ હતી. ત્યારબાદ હવે નેક્સ્ટ આયોજન છે એ થોડા ટાઈમ પછી અમારું કરવામાં આવશે. હાલની જે રજૂઆત છે એ દલિત સમાજ દ્વારા કરવામાં આવેલ હતી કે ભાઈ સરપંચ દ્વારા છે અમને ટાર્ગેટ કરવામાં આવે છે કે અમારા સમાજ જ્યાં રહેશે ત્યાંથી જ ગૌચર જમીન ખાલી કરવાની જે છે એમની રજૂઆત હતી. પણ એમના દ્વારા જે આવેદન છે એ પણ અમને અત્યારે આપવામાં આવેલ છે. એટલે એમને અમે જે પણ રજૂઆત હતી એ ધ્યાને લઈ અને કીધેલ છે કે ભાઈ કોઈ પણ સમાજ, જ્ઞાતિ, જાતિ, ધર્મ એ કોઈ પણનો ભેદભાવ રાખ્યા વગર ગૌચરની જમીનને છે એ છૂટી કરવામાં આવશે અને જ્યાંથી પણ શરૂઆત, એવું નથી કે કોઈ એક સર્વે નંબરથી શરૂઆત કરવી કે બીજા સર્વે નંબરથી શરૂઆત કરવી, ફક્ત ને ફક્ત ગૌચરની જમીન છે તો એ ગમે ત્યાંથી શરૂઆત કરી શકાય છે ડિમોલેશનની, એ પણ એમને સમજાવવામાં આવે છે.
સર, આક્ષેપ એવા પણ થાય છે કે સરપંચે ખુદ 35 વીઘા જમીન વારેલી છે.
હા, એમના દ્વારા અત્યારે અમને એક પેનડ્રાઈવ સાથે રજૂઆત કરવામાં આવેલ છે કે પેનડ્રાઈવમાં સરપંચ જે છે એ ખુદ એવું બોલી રહ્યા છે કે એમના દ્વારા 35 વીઘાનું, 30 વીઘાનું કે દબાણ જે છે એ કરવામાં આવેલ છે. અમારા સર્કલ અધિકારીને અમે સ્થળ ખરાઈ કરી અને જે પણ હકીકતલક્ષી અહેવાલ હશે એ અમારી પાસે આવશે, ત્યારબાદ પંચાયત ધારા મુજબ જે પણ કાર્યવાહી કરવાની થશે એની કરીશું.
સરપંચ જે છે સાહેબ, એમના જે સભ્યો છે એમની સાથે એમની પણ ગૌચર વારેલી છે, એ બાબતે આપને કોઈ માહિતી વિગતો મળી છે?
ના, અત્યારે સભ્યો એ ગૌચર વારેલી છે કે કેમ એ અમારા ધ્યાન ઉપર નથી, પણ તમામની જો એ રજૂઆત છે અત્યારે અમને સરપંચની મળેલ છે, જો સભ્ય વિરુદ્ધની પણ આવી રજૂઆતો હશે તો એની પણ સ્થળ તપાસ કરી અને અહેવાલ આપતા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને આપણે આ જે દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એ જ લોકોને ત્રીજી વખત સતત ડિમોલેશન ત્યાં ને ત્યાં કરવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો આપ?
જી, સતત એકની એક જગ્યાએ અગાઉ જે ઈટાળી ગામે છે એ આ કાર્યવાહી કરવામાં આવેલ હતી, પણ પોલીસ બંદોબસ્ત એ વખતે મળેલ નહોતો. આ પહેલી વખત એવું છે કે અમે પોલીસ બંદોબસ્ત સાથે એ જગ્યા ઉપર ગયેલા હતા. સરપંચે પહેલી વાર પોલીસ બંદોબસ્ત સાથે એ જગ્યાથી શરૂઆત કરેલી હતી. અગાઉ બે વાર જ્યારે પણ શરૂઆત કરી છે ત્યારે પોલીસ બંદોબસ્ત સરપંચને કે ગ્રામ પંચાયતને મળેલ નહોતો.
હવે પછી સરપંચથી શરૂઆત કરવામાં આવશે કે ગ્રામજનોને સાથે રાખીને ગ્રામજનોનું?
જો સરપંચથી શરૂઆત કરવાનો કોઈ મુદ્દો જ રહેતો નથી. સરપંચ દ્વારા જો દબાણ કરવામાં આવેલ હશે તો સરપંચને સીધા સસ્પેન્ડ કરવાની પણ કાર્યવાહી પંચાયત ધારામાં છે એ કરવામાં આવશે.